ચાલો, આ તારીખ થઈ ગઈ પાંચ ચાર બે હજાર પચીસ, શનિવાર. નાનો સુવિચાર છે, સમર્પણ એ ઈશ્વર સાથેનો શ્રેષ્ઠ સંબંધ છે. અને ટૂચકો છે, બાળકોને પેટમાં કરમ થતા હોય તો કાચા ગાજર ખાવાથી કરમ મટી જાય છે. અને બપોરના વાગી ગયા છે સવા એક. મમ્મી અહીંયા અમારા વ્લોગ જોવે છે. કા મમ્મી, કેમ છે? તબિયત સારી ને? હમ. અને એક પર્સનને તમને મળાવું.
કામમાં છે,
ઢાટણા ટણા.
પર્સન બહુ કામમાં છે.
પર્સન આમથી આમ હળિયાપટ્ટી કરે છે. હમ. અને જો અહીંયા શાક વઘાર્યું, સવા એક જેવું થઈ ગયું બપોરના, અને શાક બનાવે છે અહીંયા, કેમ કે થોડુંક ટાઈમ ટેબલ ચેન્જ થઈ ગયું છે.
હમ
હમ. શું રેટા, સાંજનો જમણવાર કે બરોબર બનાવશું અત્યારે
ના, એટલે એમાં થોડાક લોચા પડી ગયા છે.
તો? હમ.
આમ તો લોચા ન પડ્યા કહેવાય, થોડીક મિસ્ટેક થઈ ગઈ એમ. થયું એવું, એમાં હિના આવે છે
હમ. હમ.
તો એને અમે ફોન કર્યો, રસોઈ શું કરું? તો એ કે હું હમણાં આવીશ એટલે જમીશ. કે મને કે તમે શું જમશો?
હમ.
મેં તમે તો અમારું નક્કી નહીં ને, તમે તો ઘરે હોય એમ જ કીધું.
અમે કાંઈ નહીં જમી કે.
મેં તમે ઘરે હોય ને તમે કાંઈ નથી ખાતા. મેં કીધું તે કે એવું? મેં જા તો કે તો મારું ન બનાવતી, કે હું અહીં ખાઈને આવીશ.
હમ. હમ.
તો મેં કીધું હારું, એમ તો કહી દીધું સારું એમ એને.
હમ.
પણ મને મને આમ વિચાર આવ્યો કે આપણે અહીંયા આવી તો એ બિચારી કેટલું આપણી હાટું કરે, એટલે થોડું બનાવી નાખું લાઈને એમ.
હમ. હમ. હમ.
પણ મને એવો વિચાર આવ્યો, પણ મેં ફોન કર્યો, મેં કીધું હું અહીં શાક રોટલી બનાવી નાખું.
હમ.
તો કે ના, હું ખાઈને આવીશ, કે હોલ્ડ કરશે ને.
હમ.
મેં ના આવે, હું બનાવી નાખું. તો એ ના જ પાડી. મેં મેસેજ કર્યો, મેં મને મને ભૂખ લાગી ગઈ, મેં કીધું બનાવી નાખું.
હમ. તો બની ગયો.
તો કે સારું, બનાવી નાખ.
હમ.
એટલે હવે શાક ને રોટલી બનાવવા, શાક વઘારી નાખ્યું, લોટ બાંધી દીધો.
મસ્ત સુગંધ આવો, જોરદાર સુગંધ આવી.
હમ
શાક આજ મસ્ત બનશે, કેમ કે ઉતાવળમાં બનાવે છે ને.
એટલે હમ અને ફટાફટ રોટલી બનાવી નાખ એટલે હાલે ને શાક ને રોટલી પછી આવે એટલે ખાઈ લે ને.
હા. હમ. હમ.
એવું લાગે તો કંઈક બહારથી લેતા આવશું. હા,
મેં કીધું તું, કીધું કંઈક આપણે નાસ્તો પાણી કરી લઈશું હમણાં એના બેનને લેવા જઈએ ત્યારે. એટલે કીધું.
પણ આ તડકો છે ને એટલે મજા ન આવે નાસ્તા પાણીમાં એમ એટલે.
હમ. એ તો ભાંસાબમાં જતા રહેતા.
હમ સાચી વાત, પણ હવે બનાવી નાખ્યું.
હમ. હમ.
બોલીને ફોન આવી ગયો મહેંદી નો તે, પણ મેં તો રહ્યા ઘડીક દસ મિનિટ, હું થોડુંક આરે ખાઈ.
હમ. હમ. હમ.
સવારે મેં રોટલી નથી ખાધી એટલે ભૂખ લાગી ગઈ મને એટલે.
હમ.
હે
હવે તો રીટા કાંઈ નથી ખાધું.
ને એટલે ભૂખ લાગી ગઈ થોડીક. હું મમ્મી બે થોડું થોડું ખાઈ લેવી ચાલે.
હમ.
પાછો રાંધવાનો એ તો કોઈ વાંધો નહોતો, પણ એમને આજ બીજી કામગીરીમાં પાછા છે ને એટલે એ થોડુંક ઓલું થાય છે.
આજ વધારે કામ હતું એમ, એટલે હું નવરી જ નહોતી થઈ આજ.
હા, એમ ન કે રસોઈ તમ તાર ભલે ત્રણ વાગે બનાવો તોય વાંધો નથી, પણ બીજું સાઈડમાં કામગીરી છે ને.
હમ
હમ બ્યુટી પાર્લરમાં જવાનું છે, મેકઅપ કરાવવાનો.
જઈને આવી. મેકઅપ નહીં, મેકઅપ.
હા, એ મેકઅપ.
બ્યુટી પાર્લરમાં જઈને આવી હું.
બ્યુટી પાર્લર નહીં, બ્યુટી પાર્લર.
હમ અને
એક પ્રસંગ આવે છે એટલે ક્યાં એ બધું
હમ
શું?
કાલે એક પ્રસંગ છે એટલે.
હમ
હમ કાલે પ્રસંગ છે એટલે હિના આવે છે, હું એટલે પાર્લરમાં ગઈ હતી અને મહેંદી એટલે મુકાવાની છે કા.
હમ
હમ
હા હા, પાટલીનો તોડ નાખતી રીટા. આમ તો જો, આમ જો રીટા ફાસ્ટ ફોરવર્ડમાં બનાવી.
રોટલી તૂટી ગઈ, રોટલી તૂટી ગઈ જોયું? રોટલી અહીંથી તૂટીને અહીં ચોંટી ગઈ.
પાણો મજબૂત વાપરો સારું આવડે અમને મકાનવાળાએ, ને હોયરો હોલ થઈ જાય છે.
પણ આ લોટ ઓલો હવાર મેં લોટ બાંધ્યો ને પાછ મેં ફ્રીજમાં મૂક્યો તો એટલે વધારે ઓલો થયો. એટલે એ કૂતરાને બનાવી નાખો અને ઓલી રહી ખાવાની બનાવી નાખો.
સારું, તો ચાલો બધાય.
બે વાગે જમવા.
જો ત્યારે પોણા ત્રણ થઈ ગયા છે બપોરના. મમ્મી ને રીટા જમીન થઈ ગયા છે ફ્રી. અને શું મમ્મી જમ્યા ને? ઠીક, તો વાંધો નહીં.
મહેમાન આવે છે ને,
હા, તડકો ચાલુ થઈ ગયો એમ ને?
તાર લેવા જવાનું છે ને.
હા, બસ જાઉં છું બસ સ્ટેશન, મહેમાન આવે લેવા જાઉં છું. અને આ જોઈ લો એક પર્સન ટાણા કારીટા.
હમ
શું ચાલે છે?
મહેંદીનો કાર્યક્રમ ચાલુ છે અત્યારે.
શું છે મેનુ?
મહેંદીનું મેનુ છે જ.
હમ ને જો રીટા મસ્ત મસ્ત મહેંદી મૂકે છે, મુકાવે છે.
મુકાવે છે. હમ
અને મહેંદી મેકે છે ઈલા ફૈબા. તમારા લોકોને ક્યારેક મહેંદી મેકાઈ હોય તો ઈલા ફૈબાનો કોન્ટેક્ટ નંબર તમને આપી દઈશું.
હમ
અહીંયા અમને કોમેન્ટ કરજો ને એટલે અમે કહી દઈશું ને ડાયરેક્ટ વિડીયો જોઈને.
હમ
હમ હમ
મસ્ત મહેંદી મૂકે છે અને બધી મૂકે છે, એવું નહીં કે સાદી જ તે.
હમ
દુલ્હન મહેંદી મૂકે છે, એમાં દુલ્હન દુલ્હન દોરે.
હમ હમ
હા, અને હમણાં મને હાથમાં મોર દોર દેવાના છે, પછી દેખાડશું તમને.
હે હમ
અને પાર્લર ને બધું કરે છે, ઓર્ડર લે છે દુલ્હનના ને એના.
હમ
એટલે કોઈને કરાવવું હોય તો કોમેન્ટ કરજો.
હમ હમ અને રિઝનેબલ.
હમ
હમ તો હું હવે જાઉં?
તમે લઈ આવો એના મેં
હમ કઈ લાવવાનું ખાવા પીવાનું?
શ્રીખંડ લેતા આવજો ને.
શ્રીખંડ તો સાંજે લઈ આવીશ. આ તો અત્યારે કાંઈ ખાવું પીવું
અત્યારે નહીં મળે?
મળશે, પણ એના બેન આરવન પાસે ઊભું રહેવું ને આવું ને જવું. સાંજે લઈ આવીશ શ્રીખંડ.
હા તો
એનું ફ્રીજ પાછું અલગ આવે, આપણું ફ્રીજ ન હાલે. હાલે પણ ન હાલે એમ.
વાંધો નહીં, સાંજે લેતા આવજો.
જો ત્યારે રાતના વાગી ગયા છે સાડા દસ અને આ રીટાને જો મહેંદી આવી છે મસ્ત. વાહ રીટા વાહ.
મોર દોયરો છે.
હમ ભાઈ ભાઈ મહેંદી જોરદાર મેં કીધું. હમ એક ભૂલ રહી ગઈ પણ હવે હાલશે. હમ
શું ભૂલ રહી ગઈ?
મસ્ત મહેંદી આવ્યો.
હમ કાલ કાટી થઈ છે.
હજી આ કાલ વધારે ઘાટી થશે ને આની કરતા. હમ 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 બોલો, શું કહો બીજું?
મેં જ અત્યારે જ કાઢી, કાલ એકદમ કાળી થઈ જઈશ. કઈ નહીં, મહેંદી તો મૂકી પણ અમે થાકીને થેલો થઈ ગયા છે.
મહેંદી મેકવી નહીં તો.
મહેંદી મૂકી પણ થાકી ગયા છે. મહેંદી મૂકીને બેહી બેહીને થાકી ગયા.
હમ હમ
હમ અને સવા દસ થઈ ગયા પણ હજી પાર આવ્યો નથી. મારી મહેંદી પૂરી થઈ ગઈ, હિનાની મહેંદી ચાલુ છે.
હમ હમ
એટલે હુવામાં બાર વાગશે એવું લાગે છે અને સવારે પાછું વહેલા ઉઠવાનું.
હમ
હમ
સારું, તારે મળીએ કાલ.
હમ કાલે.
હમ.